नमस्कार भाग्य खुलता पहला देखाता संकेतों जो तुम्हें पण જાણવા માંગો છો કે જીવનમાં अमीરી નસીબ જાગવું અને સારો સમય આવતા પહેલા તેમ જ માતા લક્ષ્મીના આગમન પહેલા ક્યાં ગુપ્ત અને રહસ્યમય સંકેતો દેખાય છે શું તમને ક્યારે પણ વિચાર્યું છે કે જીવનમાં કેટલીક ઘટનાઓ અચાનક કેમ બની જાય છે ક્યારે કોઈક आवाज કોઈ સ્વપ્ન કોઈ પ્રાણી કે કોઈ નાનો નિશાન અને આપણે તે સમજતા પણ નથી કે આ બધું કઈ આપણે કહેવા માંગે છે તો દોસ્તો કુદરત હંમેશા બોલે છે પર દરેકને એની ભાષા સમજાતી નથી તો આજે આ વિડિયોમાં અમે ખુલાસો કરવા જઈ રહ્યા છીએ એવી રહસ્યમય નિશાનીઓનો જે કોઈ સામાન્ય નથી પર એ ચેતવણી આશીર્વાદ અને ધનની આગમનનો દૈવી સંકેત ગણવામાં આવે છે તો દોસ્તો આ સંકેતો સામાન્ય નથી પરંતુ તે બતાવે છે કે હવે સમય બદલવાનો છે ભાગ્યા દરવાજો ખુલી રહ્યો છે અને તમારું ઘરે માતા લક્ષ્મીનું પવિત્ર આગમન થવાનું છે તો દોસ્તો આજે આપણે જાણીશું એવા ચમત્કારિક શુભ સંકેતો જે Ameeri અને Samruddhi ના આગમનનો ઈશારો આપે છે તો ચાલો શરૂઆત કરીએ આજનો અદ્ભુત વિડિયો પહેલું સપનામાં પિયા અથવા અથવા તો લાલ ફૂલ જોવા સપનામાં રંગીન ખાસ કરીને પિયા કે લાલ ફૂલ જોવા એ ધન પ્રાપ્તિ નવો અવસર અને प्रगति नो प्रतीक मानवामा आवे छे सपनामा पोपट मोर शंख अथवा तो सावरणी जो देखाय तो मानू के तुम्हारी जूनी मुश्किलियो दूर थई रही छे बीजू घरनी बहार आपमेले उगेलो आकडा नो 16 जो आकडो एटले के आकडा नो 16 घर तरफ वधे एक खूब शुभ मानवामा आवे ते दर्शा के माता लक्ष्मी कृपा तमारा घर ने स्पर्शवा रही छे त्रीजू एक साथे 3 गरोरियो दिखाई जवी आ अत्यंत दुर्लभ परंतु महाशुभ संकेत गणाय छे, तेनो अर्थ ए छे के तमारा जीवन में खूब मोटो उसाड़ो आ चौथु बिलाड़ी नो बच्चा आपव अथवा तो पक्षी द्वारा कंक वस्तु पसाड़ी जो तमारी सत पर कोई पक्षी कोई चमकती वस्तु पाड़े अथवा तो तमारा में बिलाड़ी बच्चा आपे तो आ आप बने नसीबना जागवानी निशानी गणाये पांचमो हथेरी में थती अजाणी खंजवाण જો કોઈ પુરુષના જમણા હાથની હથેળીમાં અથવા તો સ્ત્રીઓના ડાબા હાથમાં એટલે કે પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીઓના ડાબા હાથમાં અચાનક ખંજવાળ આવે તો એને ધન પ્રાપ્તિનો શક્તિશાળી સંકેત માનવામાં આવે છે આ ખંજવાળ માત્ર શરીરનું પ્રતિક્રિયા નથી પણ તમારા જીવનમાં ધનનો પ્રવેશ થવા જઈ રહ્યું છે તેનું શુભ ઇશારો ગણાય છે છઠ્ઠું ઘુવડના દર્શન लक्ष्मी जी ની सवारी ઘુવડ છે જો તે તમારા ઘરની આસપાસ ફરતું દેખાય તો તે તમારા ઘર માં સમૃદ્ધિ આવવાની નિશાની ગણાય છે 7મું તુલસી નો છોડ વધુ લીલો થવો જો તમારા ઘર ની તુલસી એ તેજસ્વી લીલી મજબૂત અને ઝડપથી વધતી હોય તો તે દર્શાવે છે કે ઘર પર પવિત્ર શક્તિઓની કૃપા થવા લાગી છે તો તુલસી એ સમૃદ્ધિનું પ્રતિક ગણાય છે આઠમું શંખનો પવિત્ર નાદ સંભળાવો જો તમે સવારની શરૂઆત શંખના અવાજથી કરો અથવા અચાનક તે વાગતો સંભળાઈ જાય તો સમજજો કે તમારા જીવનમાંથી દુર્ભાગ્ય દૂર થઈ શકે અને નસીબ તરફથી તમને આશીર્વાદ મળવા જઈ રહ્યા છીએ નવુ ઘર માં કાડી કીડીઓ નો દેખાવુ શાસ્ત્ર મુજબ જો ઘર માં કાડી કીડીઓ ખોરાક તરફ આકર્ષિત થતી દેખાય તો તેને ધન પ્રવાહ નો પૂર્વ સંકેત માનવામાં આવે છે આ દર્શાવે છે કે હવે તમારા રા ઘર માં સુખ સમૃદ્ધિ વધવાની ક્ષમતા ગણી શકાય દસમો ગાય નો તમારા દ્વાર સુધી આવવું સવાર ના સમય ગાય તમારા દ્વાર પર આવીને આવાસ કરે તો તેને બહુ શુભ માનવામાં આવે છે તેની રોટલી કે લીલુ ચારો આપો આ દેવ આશીર્વાદ પ્રાપ્ત કરવાનો એક પ્રતીક છે 11મો જો 6લા દિવસોમાં તમે અચાનક સવારે 3 થી 5 વાગે ઉઠી જાવશો તો તે દર્શાવે છે કે તમારી જીવન યાત્રામાં સકારાત્મક ઊર્જા પ્રવેશી રહી છે અને તમારા માટે નવો દરવાજો પર ખુલવા જાય છે 12મો જો સતત કોઈને ઝાડુ એટલે કે સાવરણી મારતા જો હું જારે તમે સતત 4-5 દિવસ સુધી કોઈને સવારે જમીન સાફ કરતા જો તો ત્યારે સમજો કે નકારાત્મક એનર્જી તમારા જીવન થી દૂર થઈ રહી છે અને નવી તકો આવવા લાગી છે तेरमू रस्ता में के घर में पैसा मस्ता में पड़ेला पैसा मल्वा के खिस्सा थी अचानक रूपया पड़ी जवा आ बनने धन प्रवाहना छे प्रवाहना अर्थ छे के पैसा तमारा तरफ आवी रहा छे तो दोस्तों आहता केटलाक एवा चमत्कारी शुभ સંકેતો જે દર્શાવે છે કે તમારા જીવનમાં ખૂબ જલ્દી સમૃદ્ધિ અને સફળતા આવવાની છે જો તમને પણ કોઈ આવા સંકેતો અનુભવ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનો ભૂલશો નહીં તો મિત્રો આજના આ રહસ્યમય સંકેતો તમને સમજાઈ ગયા હશે તો યાદ રાખજો કુદરત ક્યારે વિના કારણ સંદેશ નથી આપતી જો તમારા જીવનમાં આવી કોઈ નિશાની ઓ દેખાય તો ડરો નહીં પરંતુ તેને અવગણશો પણ નહીં કારણ કે એ કદાચ એ સમય છે જ્યારે તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલી રહ્યા હોય અને માતા લક્ષ્મીની કૃપા તમારા તરફ આગળ વધી રહી હોય જો તમે આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક જરૂરથી કરી દેજો જેથી તેઓ પણ અને શેર પણ કરી દેજો જેનાથી આ શુભ સંકેતો વિશે અન્ય મિત્રો પણ જાણી શકે તો તમામ મિત્રો મનમાં પોતાની કુરદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડિયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુરદેવી માતાનું નામ અથવા તો માતા લક્ષ્મીનું નામ अवश्य લખતા જજો તો દોસ્તો વાસ્તુ શાસ્ત્ર ને લગતા તમામ મુખ્ય નિયમોના વિડિયો અમારી આ ગુજરાતી વિચારસેની વાસ્તુ ટિપ્સ ચેનલ ઉપર મુકેલા છે તો આવા વાસ્તુ ને લગતા મુખ્ય મુખ્ય ઉપાયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલ ને જરૂર સબસ્ક્રાઇબ કરતા જજો એટલે તમને પણ આવા જ વિડિયો સાથે વારંવાર મળી શકો તો હવે નવો વિડિયો સાથે પાછા મળશું તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ